નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનો પાઠ 17 સંસ્કારની શ્રીમંતાઈ પાઠના અભ્યાસ તેમજ સ્વાધ્યાયના પ્રશ્નો જવાબ જોઈશું. 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી સામેના ખાનામાં લખો. પ્રશ્ન નંબર 1. જગમોહનદાસ એમના વર્તુળમાં રાજા નામથી ઓળખાતા હતા કારણ કે? વિકલ્પ ક, તેઓ સોહામણા હતા. ખ, તેઓ શ્રીમંત હતા. ગ, તેઓ બુદ્ધિશાળી હતા. ઘ, તેઓ પ્રતિભાશાળી હતા. સાચો ઉત્તર છે ઓપ્શન ખ, તેઓ શ્રીમંત હતા. પ્રશ્ન 2. જગમોહનદાસ બંગલો વેચી લાકડાના મકાનમાં રહેવા ગયા કારણ કે? ઓપ્શન ક છે, તેઓ સાદગીભર્યું જીવન જીવવા માગતા હતા. ખ, બંગલામાં રહેવું ગમતું ન હતું. ગ, શ્રીમંતાઈથી અકળાઈ ગયા હતા. ઘ, સટ્ટામાં ફટકો પડતા નુકસાન થયું હતું. સાચો ઉત્તર છે ઓપ્શન ઘ, સટ્ટામાં ફટકો પડતા નુકસાન થયું હતું. પ્રશ્ન 3. ભગવાને સંપત્તિ લઈ લીધી ત્યારે પાર્વતીબહેન શું માને છે? ઓપ્શન ક, ભગવાનની આશીષ. ખ, ભગવાનનો શાપ. ઘ, પતિની કુટેવો. ગ, ભાગ્યવિહીનતા. સાચો ઉત્તર છે ઓપ્શન ક, ભગવાનની આશીષ. પ્રશ્ન નંબર 4. પાર્વતીબહેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? ઓપ્શન ક, પિતાજીના. ખ, પતિના. ગ, દીકરીના. ઘ, દાદાજીના. સાચો ઉત્તર છે ઓપ્શન ગ, દાદાજીના. 2. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન 1. જગમોહનદાસ શાનો વેપાર કરતા હતા? એકવાર એમને માથે કેવું સંકટ આવી પડ્યું? ઉત્તર: જગમોહનદાસ સટ્ટાનો ધંધો કરતા હતા. એકવાર એમના માથે ભયંકર સંકટ આવી પડ્યું. એમને સટ્ટાના ધંધામાં ખૂબ મોટું નુકસાન થયું. એમને પોતાનો બંગલો, મોટરગાડીઓ અને ઘરની અનેક કિંમતી વસ્તુઓ વેચી નાખવી પડી. એમના સંપત્તિ, વૈભવ, માન, પ્રતિષ્ઠા જોત જોતામાં પાણીના રેલાની માફક જીવનમાંથી વહી ગયા. પ્રશ્ન 2.
જગમોહનદાસે લેખિકાની હાજરીમાં નિશ્વાસ કેમ નાખ્યો? તેમને કઈ વાત મનોમન ખૂંચતી હતી? ઉત્તર, દાદા દયાળજીભાઈએ દર્શનાની હાજરીમાં હળવો નિશ્વાસ નાખ્યો, કારણ કે સુખ સાહેબીમાં જેમણે કશું કામ નહોતું કર્યું એવી પાર્વતી, પ્રીતિ, ઉત્પલા ઉત્સાહથી કામ કરવા લાગી ગયા, પરંતુ તેઓ એમની વૃદ્ધાવસ્થાને કારણે કોઈ કરી શકતા ન હતા. આ વાત એમને મનોમન ખૂંચતી હતી. તેમને આ ઉંમરે કોણ કામ આપે, આ વાતનું એમને દુઃખ હતું. પ્રશ્ન 3, સુમોહને કઈ વાત કરતી હતી? તેણે લેખિકાને શું કહ્યું? ઉત્તર, સુમોહનની ઈચ્છા પોતાની નાની વહાલી બહેન પ્રીતિને ડૉક્ટર બનાવી અમેરિકા આગળ ભણવા મોકલવાની હતી, પણ હવે એ પરિસ્થિતિ રહી નહોતી. એ વાત તેને કટતી હતી. તેણે દર્શનાને કહ્યું કે પ્રીતિ ભણવામાં એના કરતાંય હોશિયાર છે. એને મનમાં એમ હતું કે તે બહેનને ઊંચામાં ઊંચી કેળવણી અપાશે, પણ હવે સ્થિતિ બદલાઈ ગઈ છે. પોતાને જે સગવડ મળી તે હવે બહેનને મળે તેમ નથી. એને કારણે બહેનને જ સહન કરવાનું આવ્યું. પોતે સહન કરતાં મોટો હોવા છતાં તે આટલું કહેતો તેનો અવાજ ભીનો થઈ ગયો. પ્રશ્ન 4, ઉત્પલા ભાભી સુખની શું વ્યાખ્યા આપે છે? ઉત્તર, ઉત્પલા ભાભીએ સુખની વ્યાખ્યા આપી નથી. તેમને શેમાં આનંદ મળે છે તેની વાત છે. એ માટે બાળદોસ્તો, તમારે પૃષ્ઠ નંબર 89ના પ્રશ્ન નંબર 3નો ઉત્તર જોઈ લેવો. પ્રશ્ન 5, પોતાને મળેલી ગુણિયલ વહુને પાર્વતીબહેન કોના પુણ્યનું બળ ગણાવે છે? ઉત્તર, પોતાને મળેલી ગુણિયલ વહુને પાર્વતીબહેન દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. પ્રશ્ન 6, લેખિકા જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શું છે? શા માટે? ઉત્તર, દર્શના જેને કર્તવ્ય ભાવના ગણે છે એ પ્રીતિને મન શ્રીમંતાઈ છે, કારણ કે સાચી શ્રીમંતાઈ સંસ્કારની શ્રીમંતાઈ છે. હવે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1, વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને લાવે છે તેવું લેખિકા કોના સંદર્ભે કહે છે? શા માટે? ઉત્તર, વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને લાવે છે એવું લેખિકા જગમોહનદાસના સંદર્ભમાં કહે છે, કારણ કે જગમોહનદાસને સટ્ટાના ધંધામાં પુષ્કળ નુકસાન થયું હતું. ત્યાર પછી એમના જીવનમાં એક પછી એક આઘાતો, પરાજયો અને નુકસાનીની પરંપરા ચાલી હતી.
પ્રશ્ન 2. આ કુટુંબ કથાના પાત્રોની વિશેષતા તમારા શબ્દોમાં લખો. ઉત્તર. આ કુટુંબ કથાના પાત્રોની વિશેષતા તો જગમોહનદાસ. તો વેપારમાં અચાનક નુકસાન થતાં જગમોહનદાસ બધું જ ખોઈ બેઠા ત્યારે એમણે પોતાના સ્વભાવમાં સમતુલા જાળવી. દાદા દયાળજીભાઈ. આજ સુધી મોટરમાં ફરતા દયાળજીભાઈ રોજ સાંજે ફરવા જાય છે. હવે તેમને ચાલવાની કસરત મળે છે એનો એમને આનંદ છે. કુટુંબની તમામ સ્ત્રીઓ કામ કરવા લાગી છે ત્યારે તેઓ વૃદ્ધ થઈ ગયા હોવાથી એમને મદદરૂપ થઈ શકતા નથી એ વાત તેમને મનમાં ખૂંચે છે. સુમોહન. સુમોહનને એની નાની બહેન પ્રીતિ અતિશય વહાલી છે. એની ઈચ્છા હતી કે બહેનને ડૉક્ટર બનાવી અમેરિકા આગળ ભણવા મોકલવી, પરંતુ પરિસ્થિતિ બદલાતા તે પોતાની ઈચ્છા પૂરી કરી શકે તેમ નથી એનું એને દુઃખ છે. ઉત્પલા ભાભી. આ પરિસ્થિતિને ઉત્પલા ભાભીએ હસતે મુખે સ્વીકારી લીધી છે. બંગલા, મોટરગાડી, પાર્ટી, ક્લબ અને બિઝનેસમાં જે સુખ મળે છે એના કરતાં તેને ઘરકામ કરવામાં અને રાત્રે પતિ સાથે બે ઘડી વાતો કરવામાં વધુ આનંદ મળે છે. તેને ઘરકામ કરવાની ફાવટ નથી, પણ એનો તેને અફસોસ નથી. તે આશાવાદી છે. તેને ખાતરી છે કે તેને થોડા સમયમાં કામની ફાવટ આવી જશે. ત્યાર પછી તે કોઈ નોકરી શોધી લેશે અને ઘર ખર્ચના બોજને હલકો કરવામાં મદદરૂપ થશે. પાર્વતીબહેન. જગમોહનદાસના પત્ની પાર્વતીબહેન પોતાને ભાગ્યશાળી માને છે. પુત્રવધુ ઉત્પલા એમને ઘરકામ કે મિલન મૃણાલને તૈયાર કરવાનું કામ કરવા દેતી નથી. તેઓ માને છે કે પોતાની આવી ગુણિયલ વહુ મળી છે એ દાદાજીના પુણ્ય પ્રતાપે. એમના હૃદયમાં દાદાજી પ્રત્યે અપાર પ્રેમ અને આદર છે. ઘરમાંથી સંપત્તિ ચાલી ગઈ એ ઘટનાને તેઓ ભગવાનના આશીષ ગણે છે. તેમને એક જ વાતનું દુઃખ છે કે ઘરના સૌ આવી પડેલી મુશ્કેલી નિવારવા કાંઈ ને કાંઈ કામ કરે છે ને તેઓ તેમાં કોઈ મદદ કરી શકતા નથી. પ્રીતિ જગમોહનદાસની દીકરી. તો પ્રીતિ તો કર્તવ્ય ભાવનાને જ શ્રીમંતાઈ માને છે. તેની દ્રષ્ટિએ સુખ સંપત્તિની શ્રીમંતાઈ એ આડંબર છે. સાચી શ્રીમંતાઈ એ સંસ્કારની શ્રીમંતાઈ છે. આર્થિક દ્રષ્ટિએ ભલે કુટુંબને પુષ્કળ નુકસાન થયું હોય, પણ કુટુંબમાં સૌ એ જ સંવાદિતા, એ જ આનંદ, એ જ અખંડિતતા જાળવી શક્યા એનો એને ગર્વ છે. પ્રશ્ન 3.
પોતાના પરિવાર પાસે સંસ્કારની શ્રીમંતાઈ છે એવું પ્રીતિ માને છે, શા માટે? ઉત્તર: પોતાના પરિવાર પાસે સંસ્કારની શ્રીમંતાઈ છે એવું પ્રીતિ માને છે કારણ કે સંસ્કારની શ્રીમંતાઈ હોય તો જીવનમાં કોઈ પણ પ્રકારની આપત્તિ આવી પડે તો આપણે મનથી ભાગી પડતા નથી. સંસ્કાર જ પરિવારને એક રાખે છે. આવી પરિસ્થિતિમાં સંસ્કારને કારણે જ આપણે એકબીજાને મદદરૂપ થઈએ છીએ. પ્રશ્ન 4. આ કુટુંબ કથાનું દરેક પાત્ર અન્યના સુખનો જ વિચાર કરે છે. તમે આવી કોઈ ઘટના કે પ્રસંગના સાક્ષી બન્યા હો તો તે વિશે તમારા શબ્દોમાં લખો. ઉત્તર: આ કુટુંબ કથાનું દરેક પાત્ર અન્યના સુખનો જ વિચાર કરે છે. આવી એક ઘટના મેં મારી માસીના પરિવારમાં બનેલી જોઈ છે. એ પરિવારમાં એક વ્યક્તિની ભૂલને કારણે પરિવારના સુખ સંપત્તિ છીનવાઈ ગયા. તેઓ બેઘર થઈ ગયા. એ વખતે સગા સંબંધીઓએ એમનાથી મોં ફેરવી લીધું. આવી પરિસ્થિતિમાં એકબીજા પર દોષારોપણ કરવાને બદલે જે થઈ ગયું તે થઈ ગયું, પણ હવે શું કરવું એનો વિચાર સૌ કરતા થયા. પરિવારની દરેક વ્યક્તિ એકબીજાનો ટેકો બની ભાડાના ઘરમાં રહેવા ગયા અને દરેક જણે પોતાની રીતે કમાઈને ઘર ચલાવ્યું. 2. પાઠને આધારે નીચેના વિધાનો સમજાવો. પ્રશ્ન 1. મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે, તે ઉલટું સારું રહે છે. જગમોહનદાસના આ વિધાનને સ્પષ્ટ કરો. ઉત્તર: મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે, તે ઉલટાનું સારું રહે છે. દયાળજીભાઈના આ વિધાનમાંથી તેમના હકારાત્મક અભિગમનો પરિચય થાય છે. આવો હકારાત્મક અભિગમ હોય તો જ માણસ આવી પડેલી વિકટ પરિસ્થિતિમાં ભાગી પડતો નથી, એ દુઃખી કે નિરાશ થતો નથી. જેવું જીવન મળ્યું એને તે આનંદથી પસાર કરે છે. પ્રશ્ન 2. ભગવાને સંપત્તિ લઈ લઈને તો ઉલટાની વધુ મોટી આશીષ આપી છે. આ વાક્ય કોણ બોલે છે? વાક્યમાંથી કેવો સૂર પ્રગટે છે? ઉત્તર: ભગવાને સંપત્તિ લઈ લઈને તો ઉલટાની વધુ મોટી આશીષ આપી છે. આ વાક્ય પાર્વતીબહેન બોલે છે. આ વાક્યમાંથી એ સૂર પ્રગટે છે કે સંપત્તિ જાય તો એનો અફસોસ કરવો નહીં. સંપત્તિ ગઈ એને ભગવાનની મરજી અને ભગવાનના આશીર્વાદ સમજીને સુખેથી જીવન પસાર કરવું. તો બાળ દોસ્તો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.